શિક્ષિત નહીં, હાલો શિક્ષિત હોવું આવશ્યક છે, પણ દીક્ષિત હોવું અનિવાર્ય છે. દીક્ષા લઈ લ્યો, હું માણસ છું, ઈશ્વરની શ્રેષ્ઠ રચના છું. બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથન ગાવા. હું ઈશ્વરની શ્રેષ્ઠ રચના છું. બાપુ, આ શરીર ગમે ત્યારે પડી જશે. મેં પહેલાં કીધું ને, માણસ મરી જાય ને પછી રડવું નહીં એની પાછળ. તમે શું કરી લેવાના? તમે ઈશ્વરના કાયદાનો કેમ વિરોધ કરો છો? આ લોક મૃત્યુ લોક છે, તમે શું ગુમાવ્યું? એનું શરીર તો અહીં છે, તમે જેને ચાહતા એ તો અહીં છે જ. માણસ ગુણને રોવે છે. જાનાર તો જાતા રહ્યા, સદગુણ એના સાંભળે. માણસ સદગુણને રોવે છે. અને કસ ક્યારે આવે? પુખ્તતા આવે, ઘડાય ત્યારે. શેરડીનું રાડું ભગવાનને તુલસી વિવાહ પછી અડાડો ને, એ કાંઈ સાયન્સ છે એની પાછળ, વિજ્ઞાન છે. એ પછી જ શેરડીમાં ક આવે. ર તો હોય પણ ક ન હોય, સમજાણું? એ માણસ છે ને એ ભગવાનને અડે ને પછી જ એ માણા થાય. બાકી આમ દેખાવનો માણા તો હોય જ. નરસિંહ ભક્ત થઈ ગયા, મીરા ભક્ત થઈ ગઈ, એ ભગવાનને અંદર ગળી ગયા અને આપને કાળ ગળી જશે. દીવાબત્તી તમે છોકરા સાંભળે એમ ધૂન બોલો, ભજન બોલો, પ્રાર્થના કરી, કાંઈ ન આવડે તો કાંઈ નહીં, ભગવાનનું નામ લ્યો. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. આમાં ક્યાં ડિગ્રીની જરૂર છે? આમાં ભણતરની જરૂર નથી. તાલ હશે ને તો કમાલની અનુભૂતિ સહજ થઈ જશે, બતાલ હશે તો ધમાલ થશે. તાલ જોઈ જીવનમાં. કોળીઓ ચાવવામાં ભૂલ થાય તો જીવની તકલીફ, જીભને તકલીફ થઈ જાય. કપડાં ધોવામાં જો ફેર પડી ગયો ધોંકો હાથ ઉપર આવે. રોટલો ઘડવામાં તાલ થયો, બતાલ થયો તો રોટલો ઘડાય નહીં. ઘોડિયું હાંકવામાં બતાલ થાય, છોકરું બહાર નીકળે જાય. છાશ ફેરવામાં બતાલ થાય તો માખણ બહાર નીકળે. એમ ઘણાના જીવન બતાલો જ હોય. ઘરે ક્યાંય એકઈને મેળ ન હોય, ઘરના એકઈને મેળ ન હોય ને પાછા અમારા જેવાને આમંત્રણ આપે, શું કે આવાના આવાને ઝાલીને હાલ્યા આવો છો. બોલો. હું એકવાર સુરેન્દ્રનગરમાં બાય મનુ રંભાબેન ટાઉન હોલ પાસે આવેલો જતો ને એક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર સપ્લાયર મને કે મારા ઘરે જમવા આવો ને, બ્રાહ્મણ હતો. મને ગયો એ જેવો કર્યો ને ઘરમાં, શું કે આવા રોસા જેવાને ઝાલીને હાલ્યા આવો છો કે તમે કે હો. હું સાંભળું, મને કે બાપુ તમે ખોટું લગાડતા નહીં. મેં કાં અમને કાંઈ પડી ગયેલું છે કે તમે આટલું એકવાર સહન નહીં કરી શકો કે. મેં કીધું તને શાબાશી કીધું, બેઠો.
પછી પાછું બીજી વાર બોલી ભાઈ, આને કાઢી મૂકો તો જ તમને જમવા આપીશ. પછી હાંકડા મૂંઝા. મેં કીધું હું ધાબા પર સૂઈ જાઉં અને સવારમાં વ્યો જાય, તારે બધું નકામો હું કામ આવું તો અબજો લે. તો પાછું બોલ્યો, આપણે પેલા હરિદ્વારથી બે બ્લાન્કેટ લાવ્યા ને કિશોર, એ કે લાવો ને બાપુને ટાયર છે, બાવાન બાપના છે, એના ઠારી મૂક્યા, એના ટું લાવ્યા છે. હું ધાબા પરથી ઓલી કોઈ પાઇપ ઉતરીને નીકળી ગયો, રંભાબન ટાઉન હોય તો સીધો મારી મૂક્યા, મારે જ્યાં ઓળખાણ હતી ત્યાં જઈને સૂઈ ગયો. વર્ષો પછી એવું બન્યું બાપુ, એને દીકરો એ મોટો ઓફિસર થયો, એને તકલીફ છે એક દરબાર હારે, એનું નામ નહીં આપું કોઈનું. એ દરબારે તકલીફ થઈ, દરબારે એમ કીધું ટાળી દઈશ તને, એટલે આને પરસ્યો વળી ગયો, એક જ દીકરો. પછી કોકે એમ કીધું atmanand બાપુને તમે કહો ને તો આ સમસ્યા હલ થાય. તો ઓલી બાઈ શું કહે છે, એ કોણ atmanand? ઓલું કે તે નહોતું કીધું શું આવવાના નાયલા ચાલે ને એવડો એ atmanand બાપુ કે. અરે કે આપણે એને પગ પકડી લે ને આમ પકડી લે. પછી મને બોલાય, મેં કીધું પગ પગ પકડવાની કાંઈ જરૂર છે નહીં, હું સાધુ છું, હું ઈશ્વર સિવાય કાંઈ યાદ રાખતો નથી. આ તમારા જેવા કચરા યાદ રાખી તો અમારું કલ્યાણ થાય જ નહીં. કીધું કચરો યાદ રાખે એ મૂર્ખ કહેવાય. કીધું ઓલા દરબારને જઈને કીધું, મેં કીધું આ બ્રાહ્મણ છે, એક કાંઈ શાળો કરીશ નહીં નકર મજા નહીં. તો તમે કયો એમ બાપુ માંડવરાયને સોગન બસ જો હું કાંઈ કરું તો. એટલે વર્ષો વ્યાઈ ગયા, એ દરબાર તો દેવ થઈ ગયા ઉંમર થઈને, પણ કાંઈ કર્યું નહીં. પછી મેણંદભાઈના જીવનમાં એક પ્રસંગ એવો બનેલો, મેં મેણંદભાઈને એમ કીધું કે તમને રામ દુવાય છે, હું બે જ દે, અને લાલ જોળ મૂછું ભગવા માંડી. હમણાંની જ ઘટના, ઘણા બે આ બાજુમાંની જ ઘટના. મેં કીધું મેણંદભાઈ બહાર લાખો માણસો બેઠો છે અને અવાજ થશે ને તો તકલીફ થાય, આ તો મરી જશે, પણ બહાર હું મને તો પૂછશે કે શું થયું બાપુ? મને કે બાપુ હું આયર છું, હું ક્ષત્રિય છું. મેં કીધું આનો જવાબ મળી જશે. તમે કલ્પના કરો, એવું લોહી જોઈ, એવું લોહી ખોટું જોઈ છે કે નહીં, ખરાબ કરે નહીં, અને સમાધાનમાં પોતે હૃદયથી રસ લે. આવી વ્યક્તિત્વની જરૂર છે, આવા પ્રેમની જરૂર છે, આવી બહાદુરી જોઈએ. એમાંય કેવું પડે તો પછી તું તૈયાર થઈ જજે, હિસાબ કરી લઈએ આપણે. જીવનમાં ખમીરાજ જોઈએ, અમીરાજ જોઈએ, બીમારી નહીં, બેકારી નહીં, અસલિયતથી જીવો. એવો નશો જો હું આહિર છું, હું આહિર છું એવો નશો રાખવો તો તમે નક્કી રાખો હું યદુનંદનનો છું, હું મુરલીધરનો છું, હું કૃષ્ણનો છું. એવા નશાથી એમ કે હું આયર છું. બાકી હું આયર છું પ્લોટ પડાવી લેવાવાળો એવું નહીં.
કોકનું લઈ લેવાવાળો નહીં, હું કોકનું કલ્યાણ કરવાવાળો આયર છું, હું કોકનું ભલું કરવાવાળો આયર છું, હું કોકને દઈને રાજી થવાવાળો. ટૂંકમાં આપણી ઓળખાણ જ એ છે, આપણી આબરૂ જ એ છે, આપણું અસ્તિત્વ જ એ છે. એ મજા છે, એમાં બહુ મજા છે. એટલા માટે જીવન મરણ ગમે એવું હોય પણ મરણથી બીવું નહીં કોઈ દિવસ. મરણ હરીને શરણ જવાથી સુધરે છે અને મૃત્યુ કોઈ રોકી શકતું નથી. અને મૃત્યુ વગર જીવવાની મજા નહીં આવે. કાલો જગત પક્ષથી આ પૃથ્વી આકાશરૂપી અને પૃથ્વીરૂપી બે બ્રેડની વચ્ચે, આકાશ અને પૃથ્વીની બે બ્રેડની વચ્ચે તમે નું બધા યમરાજની સેન્ડવિચનો મસાલો છે. ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછવામાં આવ્યું કે જગતમાં મોટા મોટું આશ્ચર્ય શું? એ કે મને પ્રભુ પૂછો છો. એ કે તમે ધર્મરાજ છો, તમારે કહેવું જોઈએ મોટા મોટું આશ્ચર્ય શું? તો કે સાંભળો, રોજ હજારો માણસો યમ સદન સીધાવે છે, શમશાનમાં જાય છે રોજ હજારો. એને મૂકીને આવનારા એમ માને છે કે આપણે અમર પાટો છે. આ મોટા મોટું આશ્ચર્ય છે. બાપુ, મરણનો ભય રાખવો એને કરતાં ઈશ્વર સાથે પ્રેમ કરો, એમાં શું વાંધો છે? ઈશ્વર સાથે પ્રેમ નથી, બીડી હારે પ્રેમ છે. ઈશ્વર સાથે પ્રેમ નથી, માવા સાથે પ્રેમ છે. ઈશ્વર સાથે પ્રેમ નથી. માણસ પોતાનું ચંપલ ગોતી લે 500 જોડેની વચ્ચે, 500 બૂટ ચંપલ પડ્યા હોય, ડાયરામાં ગયા હોય, એની વચ્ચેથી પોતાનું ચંપલ ગોતી લે, પોતાના બૂટ ગોતી લે છે. દોસ્ત, અંદર ઈશ્વર બેઠો છે, એને ગોતવામાં શું ખાવા દે? એ તારા છે એમ માનીને તું ગોતે છે, આ મારા છે એમ માનીને ગોત એટલે એ હાજર જ છે. અમે બાપુ 52 વર્ષ થયા સંન્યાસ લીધો, કોઈ દિવસ ભૂખ્યા નથી રહ્યા. હળવું જીવન જીવવાનું, હલકું નહીં. હું વાલો એકવાર ગાડીમાં જતા, વાલાના બેઠો, ભલે તમને ખબર પડે, એ મારો સેવક છે, હવે તો સુધરી ગયો છે, 82 સાલથી. અમે રીબડાથી આવતા સારા કામ કરીને, એમાં એક નવજીવન નિશાળ પાસે ગાડી ઉતરી, ત્યાં માલ સારતો એક ભાઈ, એને નક્કી થઈ ગયું બાપુની જ ગાડી છે. એને મોઢામાં બીડી, હાથમાં ચંપલ, એમાં કાંટો કરી ગયેલો, હાથમાં બાકસ. એ કાંઈ વિચારે પેલા જ ગાડી એની પાસે આવી ગઈ. અ નમો નારાયણ બાપુ, નમો નારાયણ, નમો નારાયણ. મેં કીધું નમો નારાયણ, નમો નારાયણ વાલા, નમો નારાયણ. એ ગયો વાલો કે મને કે બાપુ આ કેવો ગાંડીનો કે મોઢામાં બીડી, હાથમાં સંપલ, બાકસ અને તમને નમો. મેં કીધું વાલા, સુખી થવું હોય બધું ભૂલીને નમો નારાયણ બોલ્યો ને એમ તું બધું ભૂલીને ભગવાનનું નામ લેવા માંડ. આ મને ઉપદેશ મળ્યો, કલ્યાણ થયું, એને મને બેયને બોધ મળી ગયો. લઈ લેવું જોઈએ ને, પણ સ્વીકારી લેવું જોઈએ ને. એ જ વાલો છે. અમે હું બેઠો હતો ને એક જણે રામને ગાળી દીધી, રામચંદ્ર ભગવાનને. રામચંદ્ર ભગવાનનો જ કાર્યક્રમ હતો. રામચંદ્ર ભગવાનને ગાળી દીધી, દીધી ભેગો જ પડખે રેતીમાં પાવડો પડેલો ઉપાડ્યો અને વાલો વાય ને ઓલો મોર, એ સરપંચ પાછો, એ ક્યાં ગામનો એ નહીં કહું, તો એ બરોબર હતું તેથી બીજે દી સમાધાન કરી ગયો, અમારી ભૂલ થઈ ગઈ, અમે પાછું pravachan તો કર્યું જ નહીં આ રામનું. ટૂંકમાં જાગ્રત જીવન હોવું જોઈએ, જાગ્રત, ઊંઘતું ડોલતું જીવન નહીં, બીતું ડરપોક જીવન નહીં, નિર્ભીક જીવન, નિડર જીવન, જાગતું જીવન. આ જાઓ, હમ હમદર્દ હૈ, મર્દ હર્દ મર્દ હૈ, અમે મદદગાર છીએ, અમે તમારી દુઃખને ઓળખી શકીએ છીએ, મોતની કોઈ પરવા નથી. તને મજા થતી હોય તો અમને ભલે સજા મળે, મંજૂર છે, સજામાં અમને મજા છે. તું હસતો હોઈશ તો અમારે ભલે રડવું પડે, તારું હાસ્ય મારા જીવનને ધન્ય મંગલ બને. આવી ખુમારીથી જીવતા શીખો તો જીવવાની મજા આવશે. બાકી મોતથી ડરી અને કબાટમાં ભેગું કરેલું કોણ લઈ ગયું એ તો કયો. આ એક છે તમારે ઝાઝા મહેમાન આવતા અને અનાજ ભેગું કરો એ વાત નથી, વિરોધ નહીં, પણ બિનજરૂરી સંગ્રહ કરવાથી વિગ્રહ ઊભો થાય, અનુગ્રહ ન થાય. બિનજરૂરી સંગ્રહમાં પગી થવું પડે, વોચમેન થવું પડે, ધ્યાન રાખવું પડે. ઈશ્વર પ્રત્યે ધ્યાન ન રહે, વોચમેન થઈ જાય. મને આ દેશના એક મોટા મોટા દાણચોરે લલ્લુ જોગી, જેતપુરનો મૂળ બ્રહ્મક્ષત્રી અને ઉધમપુર રહે, લલ્લુ જોગી એનું નામ, 400 વીઘાનું ફાર્મ. હું લાલકૃષ્ણ અડવાણીજી પહેલાં ઉતર્યા, પછી કાશીરામ રાણાને બધા ઉતર્યા. મને કે તમે બહાર નહીં જઈ શકો. મેં કાં વાય? એ કે આમાં તમારો ફોટો છે ને તમને. મેં કીધું મને કોઈ મારે નહીં, મને કાંઈ બીક નહીં ભડાકાની, હું બધો પ્રૂફ છું કીધું, યાદ રહે બધું શીખીને પછી જ આમાં આવ્યો છું કીધું. મને કે તમે મારે ત્યાં આવો ને તો હું તમને એક ટ્રક ભરીને બિસ્કીટ આપું છું. મેં કીધું એટલા બધા બિસ્કીટ ખાય તો કબ થઈ જાય. એ કે એ નહીં, સોનાના, અને એક મર્સિડીઝ કાર આપું, પોલીસ કાંઈ રોકે નહીં, તમારે ત્યાં પહોંચી જાય. મેં કીધું દલાલી વેશ્યા કરે, સંન્યાસી નહીં દોસ્ત, એ સાધુ નહીં. કીધું બાપુ તમે હારી જાઓ, ઈશ્વર તમારી ઉપર વારી ન જાય કોઈ દિવસ. તમે આવી ચુંગાલમાં ફસાઈ જાઓ. અત્યારે જરૂર છે જાગૃત સાધુની, જાગૃત સમાજને, સેવકોની, વિવેકવાન જરૂર છે. કપડાની કાળજાથી, આકૃતિની વૃત્તિથી, વેશભૂષાથી વૃત્તિથી આજ તકલીફ છે. ખોટી ગુજણ દીઠી મુજ નેણા ઠરે, હેંજા પડ્યા દુકાળ, આવી પરિસ્થિતિ થઈ છે. તો આજે એક મંગલ, ભલે મૃત્યુ મંગલ છે, માણસો માને કે ન માને, મમ ગલતી પાપાની મંગલ, મૃત્યુ એ મંગલ પ્રસંગ છે. ઈશ્વરને હિસાબ દેવાનો કે આ નફો ને આ નુકસાન. બાકી જેને બે બાજુ સરખા સરવાળા છે એને શું વાંધો છે? જેને રાષ્ટ્રની સેવા કરી છે, ધર્મની સેવા કરી છે, સંતોની સેવા કરી છે, સજ્જનોની સેવા કરી છે, સમાજની સેવા કરી છે, એ કમાઈને ગયો છે.
જે માણસ એવું નથી કરી શક્યો એને ચિંતા છે. અમે ગમે ત્યારે મરી જાય બાપુ, ખોટ ઈશ્વરને છે. બીજી વાર કહું, ગૌરવપૂર્વક ગર્વથી, અમે મરી જાય એ ખોટ ઈશ્વરને છે. અમે મરી ગયા પછી કોણ કહેશે કે ભગવાન છે? ભગવાનના મા બાપ અમે છીએ કે ભગવાન છે એમ જાહેર કરી. સાધુ બ્રાહ્મણો જગતમાં જાહેર કરે છે ભગવાન છે એમ, એટલે એના માવતર છે. કોઈકની યાદમાં જીવવું એના કરતાં ઈશ્વરની યાદમાં જીવો તો દયા કરશે. આપણે તો યાદમાં જીવી તો બરબાદ થઈ જાય એવી યાદમાં જીવી. રાહમાં જ બેઠા હોય, ક્યારે આવે ઓલો આવે, ક્યારે આવે ઓલું મળે પી જાય, ઓલું આવે ખાઈ જાય. બીડીનો બંધાણી ઘરેથી નીકળે, થોકડી ખિસ્સામાં નાખીને નીકળે, બાકસ ખિસ્સામાં નાખી. કેટલી તૈયારી તમે જુઓ. ગાડી લઈને નીકળે, ડીઝલ પેટ્રોલની તૈયારી. આ સફર છે. સફર કા સોદા કર લે મુસાફિર, આખીર વતન કો જાના હૈ. એટલા માટે જેટલું બની શકે એટલું ભાથું. ગોવિંદભાઈની વિદાય, દેવાયતભાઈ એક છે, એમનો પરિવાર છે, આ છોકરાઓ સંસ્કારી છે. હું એમ કહું છું કે મેં આનંદભાઈ અને ગોવિંદભાઈ તો જો કે કંઈ કામ કર્યું જ નથી, એને આ બે ભાઈએ કામ કરવા જ નથી દીધું, એને મસ્તીથી જીવન જીવ્યા છે, એને કાંઈ ચિંતા નહીં, એને ખબર નથી મારો શેઠો ક્યાં, એ આ રમલાને ખબર છે બધી, ક્યાં વાળીને શેઠો આવ્યો કે શું આવ્યું શું વાવ્યું એ બધું. એટલું નિષ્પૃહી જીવન જીવ્યા છે, બસ સંતો પ્રત્યે. અને એના જીવનનો એક સત્ય પ્રસંગ કહી દઉં, યાદ આવી ગયો. અમે એકવાર જાતા હતા, એમ મારી ગાડીને પંચર પડ્યું અને મારે હતાપર જવું હતું. હવે હતાપરમાં માણસો બહાર ત્રંબે છેલું ધડબડાટી બોલાવે, અહીંયાથી સમાચાર આવે, બાપુ હટાવો હટાવો, આમાં હટાવો, અને મોડું થતું. એમાં એક જીપ નીકળી. ગોવિંદભાઈ કહે ઊભી રાખી. એ કે પણ આમ જાવું, એ કે તારે જ્યાં જવું એ કે બે બાપુ આમાં બેસી જાવ તમે. એ હું કહું એ સાંભળ ને તું, એ બાપુ એ આયર થઈ ગયો લ્યો. અને એ જીપવાળાને એની મરજી કોરનો લઈ જવાય, એ જીપને હતા પર પોગાડી. મેં કીધું પણ ગોવિંદભાઈ મને કે એ તમે ચિંતા ન કરો, શું થાય છે ને કેમ થાય કાંઈ ન થાય કે ચિંતા ન કરો. મેં ભલા માટે કર્યું છે ને મારા માટે કાંઈ નથી કર્યું. મેં કીધું એ વાત હાચી. એ કે પછી તો ઓલો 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 ભાઈ ભાઈ ને એમ જ કહેવાય, એ ભાઈ પોતે કહેવાય ને ગોવિંદ બાપુ તો હવે કઈ વાંધો નહીં, બાપુને મૂકી આવી આપણે હાલો કે છે તમારી તેવડી એક રૂપિયો ન વાપરી હવે બાપુ.
હગા ભાઈને ન આપી શકી. આયરની ઓળખાણ રોટલે મોટો, ઓટલે મોટો. હું હમણાં એક જગ્યાએ દ્વારકા જતો હતો, તે મારો ડ્રાઈવર ચા પીવા ઉતર્યો તો એ ચાવાળાએ ચા બનાવીને આમ નીરખી નીરખીને જોઈને પાછી મારી પાસે આવ્યો. મને કે તમે ઓલા atmanand બાપુ છો? હા. મને કે તો પૈસા નથી લેવા. અને કે જો આ મુરલીધર હોટલનું નામ છે, ગમે ત્યારે નીકળો એટલે કોરી તપેલીમાં કોરા રકાબીના ગ્લાસમાં હું તમને ચા પાઈશ, કે તમને મને મુરલીધરના સોગન બસ. એ કે તમે અહીં ઊભા રહ્યા એટલે મારું જીવનનું પુણ્ય કમાઈ ગયો કહેવાય. બાપુ આ ભલે અભણ માણા હતો પણ એની સમજણ કેટલી કહેવાય તમે વિચાર કરો. એની માના ધાવણની તાકાત કહેવાય. આ સંસ્કાર સાધુને ભાળીને માણસને કોળે થાય, રાજી. અને ઘણા કહે મારો દીકરો ક્યાંથી આવ્યો, પસાની અડાડ છે, કાં કે છે મગ આપવા પડશે, કોથળો ભરીને લસણ આપવું પડશે, ડુંગળી આપવી પડશે. આટલી નબળાઈ, લુચાઈ. એટલે મૃત્યુ જીવનની અંદર અનિવાર્ય છે. મૃત્યુ ભલે આવી જાય, મૃત્યુ ગમે ત્યારે તૈયારી જ રાખવી. આપણે ઈશ્વરને મળવા માટેની તૈયારી રાખવી. છેલ્લે એક દ્રષ્ટાંત આપી મારું વક્તવ્ય સમાપ્ત કરું. હું રોજ રાત 400 કિલોમીટરનો પ્રવાસ કરું. બોટાદથી ભાવનગર ગયો, ભાવનગરથી અત્યારે આવ્યો, અહીંથી પાછો બોટાદ જઈ સવારમાં વહેલો પાલીતાણા જઈશ. રોજ જવાનું. હું અહીંયા આવ્યો છું એ હૃદયપૂર્વક જાહેર કરું કે આ પરિવાર સાથેના હૃદયના પ્રેમના કારણે આવ્યો છું. આ આખા હૃદયના, આ અહીંનો આહિર સમાજ હૃદયના પ્રેમથી સાધુ સંતોનો ચાહક છે, ગ્રાહકની ચાહક. આખો આહિર સમાજ, અહીંનો ક્ષત્રિય સમાજ, અહીંનો કાટિયો વર્ણ, આખો સાધુનો સેવા. અને આ લોકોની ઓળખાણ સેવા છે. સેવાથી જ આ લોકો ઓળખાય છે. એક હું અહીંયા આવું છું ને એક માચિયાળા, નાના માચિયાળા જાઉં, એ લોકો સેવાથી જ ઓળખાય. આ સેવા એ તમારો મોટામાં મોટો ગુણ છે. સેવા ધર્મ પરમ ગહનો યોગીનામ અપગમ્ય, તો સેવા છે મોટા મોટા. તો છેલ્લે એક વાત કહીને મારું વક્તવ્ય સમાપ્ત કરવું. લીધું ભજન ગાશે કિશોરગીરી સુંદર મજાના સુરાવલીઓ સાથેના. પણ જીવનમાં કંઈક બદલાવ આવવો જોઈએ, જીવનમાં કંઈક ફેરફાર થવો જોઈએ, નહીંતર આ ખેતી નકામી જશે. તમે વાવેલું ઉગે નહીં, કરગડું ડુંડું ન આવે તો ખેતી નકામી જાય. એમાં શબ્દ ઋષિનો છે, આકાશમાં વાવ્યો છે, એ તમારા કાન દ્વારા તમારા ચિદાકાશમાં ઉતર્યો ને તમારા બદલાવ ન આવે તો આ ખેતી નકામી જાય. ઋષિની ખેતી છે એ આકાશની છે, કૃષિની ખેતી છે જમીનની છે. સર્ટિફાઈડ અઘરો વિષય છે, એટલે તું સમજવા પ્રયત્ન કરજો. જમીનમાં જે બિયારણો આવે ને એ મલ્ટીપર્પઝ નો હોય, સર્ટિફાઈડ હોય. એક જ મગ એટલે મગ જ હોય, મગમાં પછી બીજો ચણ્યા ઉગી જાય, જાહેર ઉગી જાય એવું ન બને. મગ સર્ટિફાઈડ થયેલું મગ એટલે એ મલ્ટીપર્પઝ નહીં, બહુ લક્ષી નહીં, એક જ મગ. એમ આકાશની અંદર શબ્દ છે એ એક જ શબ્દ હોય છે, જીતમાં બીજા શબ્દને નહીંતર એ અપશબ્દ થઈ જશે, એ વ્યભિચાર કહેવામાં આવે.
હવે કાન ખોલીને સાંભળો, બીજો શબ્દ આવે એટલે એને વ્યભિચાર કહેવાય. સમજાણું? દૂજો નાઈ મેરે તો ગિરધર ગોપાલ. કૃષ્ણ સિવાય બીજી યાદ આવે તો એ વ્યભિચાર. આ બાપુ શાસ્ત્રની સુંદર સમજણ છે. વિવત અભિચાર, અભિચાર એટલે મોટા મોટી હિંસા. બીજો શબ્દ અંદર પ્રવેશી શકે જ નહીં. તમારું પાળેલું કૂતરું રસોડામાં તમે કરવા નથી દેતા, તો તમારા ઈષ્ટને અંદર બેહવા દો શું વાંધો તમને? બીજાને શું કામ બેહવા દો છો? કચરો શું કામ ભેગો કરો છો? અને છેલ્લે એક દ્રષ્ટાંત એમ મારું વક્તવ્ય સમાપ્ત કરું. એક રાજકુમાર બીમાર પડ્યો, મરી ગયો. એને સમાધિ આપવામાં આવી, કબર. રાજમાં જેટલા હીરા માણેક હતા એ બધા એની માથે છાપે આમ ચોંટાડી દીધા. એક દિવસ હીરાનો વેપારી રાજમાં આવ્યો. દીવાનને કે હીરા, એ કે મારા રાજાને બતાવો. રાજાને બતાવ્યો. રાજા શોકમગ્ન. એ કે આ હીરાને શું કરવા? આથી સારા હીરા તો મેં મારા દીકરાની સમાધિ ઉપર લગાડી દીધા છે. એ વેપારી ત્યાં જોવા ગયો તો વેપારી સ્તબ્ધ થઈ ગયો. એની પાસે હતા એના કરતાં તો અનંત ગણા કિંમતી હીરા બધા એને જમીનમાં પાથરી દીધેલા હતા. રાજાના આમ છે. એ રાજાને જ્યાં વેપારી ત્યાં ઊભા હતા ને ત્યાં એક લશ્કરના સૈનિકો આવ્યા. રાજાને સલામ ભરી, રાજન, અમે તમારા રાજકુમારને બચાવી શક્યા નહીં. અમે લશ્કરથી લડીને કોકને હરાવી શકે, પણ આ કાળને હરાવી શક્યા નહીં. અમારી લાચારી છે, અમે રાજકુમારને બચાવી શક્યા નહીં. એ જતા રહ્યા. ત્યાં રૂપવારાંગના આવી, અમે બલિદાન આપી દે, તમારા રૂપને ન્યોછાવર કરી દે, પણ તોય રાજકુમાર બચે જ નહીં. વૈદો આવ્યા, એ કે અમે કેટલો ઈલાજ કર્યો પણ બચ્યા નહીં. એમ કેટલા બધા આવી ગયા. છેવટે રાજાએ કીધું, હે સૃષ્ટિના નિયંતા મહાકાલ, તે મારા પ્રજાને મારું આયુષ લઈ લીધું. રાજન, આમાં ફેરફાર થાય જ નહીં, આ મૃત્યુલોક છે. કાલો જગત ભક્ષથી, કાળ જગતનું ભક્ષણ કર્યા કરે છે. તું તારી સંભાળ લે. આપણે આપણા જીવનની સંભાળ. હું રોજ 3 વાગે જાગું છું બાપુ, નશામાં જ રહેવાનું. છેલ્લે અગત્યની વાત, બીજાને અંદર કરવાનો દ્યો. જો સમંદર તરવો હોય, છેલ્લું વાત કરીને વખતે પૂરું, બીજાને અંદર કરવાનો દ્યો, સમંદર તરવો હોય તો. દૂજો નહીં, no second thought at all, બીજો વિચાર જ નહીં. આપણે બેઠા હોય ને એકલા, તોય વિચાર કરતા હોય, શામજી મારો દીકરો નીચના પેટનો હરામી છે, અરે અરે તારી જાતના કબજો કરી લીધો. કબજો થઈ ગયો કે નહીં મન ઉપર? કૃષ્ણનું નામ લ્યો છો, રામનું નામ લ્યો છો, શંકરનું નામ લ્યો, માતાજીનું, એ તો કાળ ત્રિકાલાબાધ રહિત છે, ઇન્દ્રિયાતીત છે, સર્વજ્ઞ સર્વત્ર વ્યાપ્ત છે.
અત્ર તત્ર સર્વત્ર છે, કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ બધું છે, એનું નામ લ્યો છો. રામજી કે મારો દીકરો હરામીને પેટનો બધું ઠોકી ગયો, આમ બોલો કે આવી ન. દ્વેષ, કૃષ્ણએ પ્રેમ શબ્દનો આખી ગીતામાં ક્યાંય ઉપયોગ ન કર્યો. અદ્વેષા સર્વભૂતાનામ મૈત્ર કરુણા એવ ચ, કોઈનો દ્વેષ ન કરવો. બીજાને શું કામ ઉતરવા દો? મુફલિસ છે, ભિખારી છે, એટલા બધા સસ્તા છે, એટલી બધી ઊંઘ છે, એટલો બધો ઘોર નિદ્રામાં છે, બીજા ઉતરી જાય. કૃષ્ણને ઉતરવા દો, રામને ઉતરવા દો. શબરી જો ભીલ જેવી જાતિ સ્ત્રી રામને ઉતરવા દીધી તો આપણે તો શૂરવીર છે, ક્ષત્રિય છે, કૃષ્ણને ઉતરવા દો. તમે તો યદુવંશી છો. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં રસો વેશ બ્રહ્મ, સત્તા અને આનંદનો માલિક છે. મને એક વાત યાદ આવી ગઈ. કૃષ્ણ લખો ને તો એ આમ હૂક હોય. પહેલાંના જમાનાના માણસોને મીંદડી જોઈએ છે, મીંદડી કૂવામાં નાખવાની મીંદડી. અત્યારે તો એવું નથી, પણ પહેલાંના માણસોએ મીંદડી જોઈએ છે. આમ હળિયા હોય વાળેલા ભાઈ લાભભાઈ, એ મીંદડી નાખે ને વાસણ કાઢીને બારી આવે. ભગવાન એમ કહે છે, તારું જીવનનું 100 ફૂટનું રાંઢું આખું ઠામ હોતું કૂવામાં પડી જાય ને તો મારું નામ મીંદડી જેવું છે, તું એકવાર લઈશ ને તોય હું તને તળિયેથી બારો કાઢી લઈશ. તો એકવાર મારું નામ લઈ લે કે એકવાર કૃષ્ણ કૃષ્ણ છું, હું ભગવાન તમારો છું, આશ્રિત છું, તમારા સિવાય બીજું કોઈ માનો. એવી ભગવાનને પણ એમ થવું જોઈએ કે આ ભક્તો કેવા છે. રાસલીલામાં ભગવાન અંતર ધ્યાન થઈ ગયા અને બચાવો બચાવો બૂમ પાડવા માંડ્યા. તો એક જગ્યાએ જવા જાવ, કોને જરૂર છે મદદની? એ કે મારે બચાવો આ ગોપીઓ પાછળ. એ કે અહીંયા આવતા રહ્યો. કે ક્યાં? આ મારા અંતકરણની અંદર ઘોર અંધકારું છે, તમે આવતા રહ્યો અહીં, અને તમે અહીંયા હંતાઈ જાઓ એટલે તમને ગોપીઓ ભાળશે જ નહીં. કૃષ્ણ પરમાત્મા કે તું બાકી પાકો, હું પોતે પ્રકાશ સ્વરૂપ છું, હું પોતે રસ સ્વરૂપ છું. તારા અંધારા અંધકરણની અંદર હું આવું તો તારું અંધકરણ પ્રકાશ સ્વરૂપ થઈ જાય. ગોપીઓ પકડે પહેલાં તું મને પકડી લે. સુરદાસ, સુરદાસનું પદ. સુરદાસ કે પ્રભુ અહીંયા આવતા રહ્યો, આપણી તૈયારી છે. કીજે નાથ હૃદય મહ ડેરા. હવે હું આય તંબુ તાણો, આય મકાન કરો, આય મકાન કરો, આય મુકામ કરો. આ પરિવાર સેવાથી ઓળખાય અને સદૈવ યદુનંદન મુરલીધર દ્વારકાધીશને પ્રાર્થના કરું કે આહિર પરિવારની આ પરંપરા કાયમ માટે અમર રહે, અજર રહે અને આ સમાજ સેવાથી નિષ્કામ ભાવથી સદૈવ સાધુ સંતોને સજ્જનોને સેવતો રહે અને ગરીબોનું ધ્યાન રાખતો રહે. એ જ મંગલ પ્રાર્થના છે અમારી વાણીને આપો. મુરલીધર ભગવાન કી, દ્વારિકાધીશ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.